ડીસામાં રેન બસેરા કૌભાંડ, તાલુકા વિકાસ અધિકારી દ્વારા તપાસ શરૂ, 4 દિવસમાં રિપોર્ટ અપાશે. ડીસા શહેરમાં જિલ્લા આયોજન મંડળની ગ્રાન્ટમાંથી વર્ષ 2019થી વર્ષ 2023 અને 24ના સમયગાળામાં મંજૂર થયેલા 10 રેન બસેરા પૈકી એક પણ બન્યા ન હોવા છતાં આશરે 36 લાખ રૂપિયાની રકમ ચૂકવી દેવાઈ હોવાનું કૌભાંડ બહાર આવ્યું છે, જેથી તંત્ર હરકતમાં આવ્યું છે. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા આ બાબતે તપાસ સોંપાતા ડીસા તાલુકા વિકાસ અધિકારી TDO જય ચૌધરીએ આ મામલે તપાસ ટીમ બનાવી છે અને આગામી 4 દિવસમાં સત્ય હકીકતનો અહેવાલ રજૂ કરવાની જાહેરાત કરી છે. આ અંગેની વિગતો એવી છે કે રાજ્ય સરકાર દ્વારા ગરીબ, મજૂર અને યાત્રાળુઓ માટે રેન બસેરા બનાવવાની યોજના અમલમાં મૂકવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લામાં રેન બસેરાને જિલ્લા આયોજન મંડળની ગ્રાન્ટમાંથી મંજૂરી મળી હતી. આ યોજનામાં વર્ષ 2019થી વર્ષ 2022 અને 23માં યોજનાના અમલીકરણ અધિકારી તરીકે તાલુકા વિકાસ અધિકારીની નિમણૂક કરવામાં આવી હતી, જ્યારે વર્ષ 2024માં બનેલા રેન બસેરા માટે ચીફ ઓફિસરને અમલીકરણ અધિકારી બનાવ્યા હતા. જોકે એક આરટીઆઈમાં તપાસ કરતા જાણવા મળ્યું છે કે દર્શાવેલ સ્થળોએ ક્યાંય પણ રેન બસેરા બનાવવામાં આવ્યા નથી. તેમ છતાં 10 રેન બસેરાના અંદાજિત 36 લાખ રૂપિયા બારોબાર ચૂકવી દેવામાં આવ્યા હતા. આ કૌભાંડ જાહેર થતાં જ તંત્ર હરકતમાં આવ્યું હતું, જે બાબતે જિલ્લા વિકાસ અધિકારીની સૂચનાથી ડીસા તાલુકા વિકાસ અધિકારી જય ચૌધરીએ તાત્કાલિક તપાસ સમિતિની રચના કરી હતી અને આ ટીમને સ્થળ પર જઈને નિરીક્ષણ કરી સત્ય હકીકતનો અહેવાલ રજૂ કરવાનો આદેશ અપાયો છે. આ કૌભાંડને મનરેગા કૌભાંડ જેવું ગણાતા જિલ્લાભરમાં ચકચાર મચી જવા પામી છે. સ્થાનિકો અને જનતા દ્વારા તત્કાલીન તાલુકા વિકાસ અધિકારી, ચીફ ઓફિસર, એસઓ, એન્જિનિયર સહિત જે પણ કસૂરવાર હોય તે તમામ સામે ફોજદારી ગુનો દાખલ કરવાની ઉગ્ર માંગ કરવામાં આવી રહી છે. આ કૌભાંડમાં સંડોવાયેલા તમામ જવાબદાર વ્યક્તિઓ સામે કડક કાર્યવાહી થાય તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે.
આજે ડીસામાં ટોપ એન્ડ ટાઉન એક પ્રશ્ન ચાલી રહ્યો છે ઇલેક્ટ્રિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી કે ડીસા શહેરમાં 11 જેવા રેન બસેરાની ગ્રાન્ટ ગુજરાત સરકારે આપી હતી, પરંતુ આ રેન બસેરા જમીન ઉપર નથી એવું અમને મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું. ખરેખર દુઃખની વાત છે કે જો સરકારે અગાઉના વર્ષોમાં રેન બસેરાની ગ્રાન્ટો આપી હોય તો જમીન ઉપર કેમ નથી, અને નથી તો એના જવાબદાર કોણ કે જે એ ગ્રાન્ટ વપરાણી ના વપરાણી હોય તો બરોબર, વપરાણી હોય તો ક્યાં વપરાણી કે ત્યાં એક પથ્થર બી નથી પડ્યો એવી જગ્યાએ રેન બસેરા દર્શાવવામાં આવી રહ્યા છે. આપણે હમણાં જ જાણ્યું કે એક એવો વિસ્તાર છે ત્યાં ક્યાંક છાપરા નાખેલા છે, પરંતુ એ છાપરા એવા છે કે જે વિસ્તાર એવો છે કે ધનિષ્ઠોનો વિસ્તાર છે, ત્યાં રેન બસેરાની કોઈ જરૂર જ નથી. હવે રેન બસેરાનો મૂળ મુદ્દો શું છે કે સરકાર દ્વારા જે ગરીબ લોકો જ્યારે પણ આવું વરસાદ જેવો માહોલ આવે ત્યારે એમને રહેવા માટેની વ્યવસ્થા કરવા માટેનું રેન બસેરાનો મેઇન ઉદ્દેશ છે. પરંતુ એવી જગ્યાએ જો આ રેન બસેરા બનાવવામાં આવ્યા હોય કે જ્યાં ગરીબો રહેતા જ ના હોય અને અમીરોના ઘરો હોય, તો આવી જગ્યાએ રેન બસેરાની કોઈ જરૂર નથી. અને જો એવી જગ્યાએ બનાવ્યા તો એની તપાસ થવી જોઈએ અને તપાસના અંતે જે પણ દોષિત હોય અથવા જે ખોટી રીતે એ રેન બસેરા બનાવવા માટે જેણે પણ મદદ કરી હોય એ લોકોના પાસે પૈસા વસૂલવા જોઈએ અને એમને કડકમાં કડક સજા થાય. અને જો આવું નહીં કરવામાં આવે, અમે અમારા પ્રતિનિધિ મંડળ દ્વારા તપાસ કરીશું, સરકાર, ગુજરાત સરકાર અને કલેક્ટરશ્રીને પણ જાણ કરીશું અને જો છતાંય અમને નહીં ન્યાય મળે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.